લો વિકાસજી, તમારે હેડ છે.
લ્યો આયા.
ચકરી.
આ ચકરી ભાઈ.
ચકરી કોઈ જેમ તેમ નહીં નાખાતી, પાંચસો નાખી દે જુઓ.
એટલે આ ભાઈ શું છે પાંચસો માં?
એટલે પણ વાય હેડ છે, તમે જેમ ઉપાડી લીધી.
આ ભૂલ થઈ ગઈ.
ચતુજી અન્યાય ના કરવાની હો.
હા ભાઈ, હવે જવા દો ને આટલી કીધું બસો નું.
બંધ. આવ
હવે મેં તો જોઈ લીધું, શું કરવું આવું કે
હા જોઈને આવો, બંધમાં ના આવે પણ જોઈને આવો.
આવ જોઈને આવવું પડે.
તમારે ડબલ નાખવા પડશે, બસો તમારે ચારસો નાખવા પડશે.
કશું વાંધો નહીં. આ ચારસો.
મારે પાંચસો ની છે ને અંદર, એ ત્રણસો થઈ ગયો.
હવે
લો ભાઈ પાંચસો હોલ લેવાના ને.
ઓ હા મસ્ત આવી છે બાજુ. લે આપડે પાંચસો આયા,
હડો ગભાજી,
કેટલા આયા?
પાંચસો
પાંચસો. આપડે બસો નું બંધ બીજું.
એટલે તમે બંધમાં આવો છો એમ ને?
બંધમાં બંધમાં આપણે ખોલી જોઈને કદી ના આવે.
લહડો વિકાસજી પાંચસો આયા.
આપણે હજાર આયા. હેડો
હવે તાર મુએ જોયેલું હું કેવું?
ના ના બંધમાં નાખો.
ના ના, હવે રિસ્ક લીધા જેવું નહીં મને લાગે. હમ એક આવી જાય ને ખાલી. હમ
તારા જીવનમાં એક નહીં આવે તો આમ જ છે ને આબાની.
એક પત્તો આવ્યો જ ને.
પોતાની વાત કરે જીવનમાં ક્યાં છે?
આ નાચેલા પૈસા જ્યાં મારે.
હેડો શેઠ
આ વિકાસજી બે હજાર આવ્યો,
બે હજાર આયા. લે આ બે હજાર આયા. હેડો
એવું છે એમ ને?
હો
લો આ આઠ હજાર.
આઠ હજાર આયા.
જોયું ગભાજી, એ આ બંડલો લઈને બેહવું પડે.
ખેતુજી
લ્યો આઠ હજાર આયા. હેડો
હા, ફેક્ટરી ક્યાંની ચાલે છે
આ લાયા તો હે ને તમે તમારા ડોહા ને બીજા કુની.
ભાઈ? બાપના પૈસા લીલા લે છે. લો વિકાસજી, આ આ પચીસ પચીસ હજાર.
લ્યો પચીસ હજાર.
હારું હડો તાર ભાઈ, હવે ખોલો નાખું પચીસ.
ઓય મેલો ભાઈ.
લે એ ગભાજી, આવ આવ બકરાજી, બસ મજા મજા.
સમજે શેઠ? હાથ તો મિલાવો મિલાવો વળો.
એટલે આ નાયા વગર હેડે આવતા હોય શું હાથ મિલાવે?
લે લક્ષ સાબુથી લઈને આવ્યો છું, વાત કરો છો. લે પછી પેલી વખત તારો તમે તો.
હવે લુખવાડ ઘેર જા.
એટલે હવે લુખવાડ નહીં, હું ડાબર આપલા તેલ નાખું છું, બોટલ નાખું લીટરની.
હે, એટલે શું કહેવા માંગે?
હું આમ કોઈ એમને એમ નહીં પહેરતા હોય, વાત કરો છો.
ના ના, હો બેઠા મારા જોડે, હો બેઠા.
આવા દસ દોરા પડ્યા, જુઓ આ જુઓ, આ પચીએ ખાલી ખોલાવું છું.
હા ભાઈ, તમારી વાત ના થાય, આ બધું બાપના પૈસા છે.
એટલે પણ કિસ્મત વાળો છું તારે ને. એટલે તમે ખોલો.
એટલે તમે બાપની આ વીઘો ઓછી કરે છોકરા ના કહેવાય, વીઘો વધારે છોકરા કહેવાય.
વિકાસજી, તમે ચિંતા ના કરતા, પૈસા તો હું આલે.
હવે દહું છે એમ ને?
લ્યો તાર. હા,
એમ તો આ જુઓ શું કેવું બકરાજી.
હા હા, કિસ્મત તમારો ચાલતો હશે તો ભાઈ થાય તો
તો
આમ જીવનમાં છે કે નહીં? આમ હોય તો છે પણ આમ
એ તો હવે
કરી તું સુરતમાં કરી તું પાંચ લાખ રૂપિયા આલી રહ્યા છે અને રપુ ટપર થઈ ગયા.
એ તો ભાઈ બીજી લાવશું દસ લાખ આલીન,
એવું એમ.
અત્યારે ભોટીઓ બોટીઓ લાવી દે, ચાર પાંચ લાવો તો.
એ તો છેલ્લે એ જ છે.
હા, જો મારે ગુલામ છે.
એટલે વિકાસજી ખોલજો આખી બાજી,
હા, આ જીવનમાં એક આવે ને એ ઓને કહેવાય.
હા હા, રોણી આવી.
હા, લીજો.
બસો કલાક દોડી એમ ને.
હા થાય ને.
હા,
એટલે કશું વધે ને લઈ જવા તો કશું નતું, પણ જીગર ના પૈસા છે.
તમે ત્યાં અંદર હાથ નાખો છો.
એટલે તમને હાલતો તો મારે શું કરવા છે કોઈ?
એટલે કદી પૈસા જોયા નથી શું?
આ તો
ના, મારા બાપા બતાવતો અમદાવાદની નોટો ને વીહની આ બધી તો હમણાં નીકળી જ મને લાગે.
તમે જમાનામાં જીવ્યા છો એટલે કોઈ ખબર પડતી નહીં.
એટલે એ ચોક આ જુગારના ધંધા છોડી દ્યો, હારા ઠકાણા ચોક રૂપિયા વાપરો.
સારી જગ્યા તો છે પવિત્ર, મારે આ કેવી જગ્યા છે ભાળો.
આમ નામ તો આખું ગોમ બગાડ્યું જુગારમાં જુગારમાં તમે તો.
પણ કોંતી કાકા, તમે વાતને સમજતા નહીં.
ઓમ તો
આવે આઠમ છે તો રમવા જાય, ગોકુળ આઠમમાં બાર મહિનામાં એક દાડો આવે છે.
આ ઘરે છોકરાને લાઈન કોક આલો કે ના નરવા થઈ ગયો, શું કરવા એમણે માલી આલીને હેડો છો?
એટલે એક મિનિટ એક મિનિટ, તમારી જોડે છે રૂપિયા છે?
અમે તો આવા ના રમા જુગાર, અમાર તો હારા કોમમાં વાપરો.
અને તમે ગામના આગેવાન છો ને એટલે લપ લપ કર્યા વગર ઘેર જતા રહો.
હારો હવે વધારે બોલશો નહીં.
બેહો, એક આજી નાખવી હોય તો.
લે ભાઈ જવા દો ને,
આ તો આગેવાન પડે, નકર ભમાયા વગર ના મેલો. આપણે મગજ ના તો હાવ ફેલ મોણા હાવ.
એટલે વિકાસજી, પેલા તમે પાછા બેહો, ભલા એટલે કાકા બેહો, મારો નંબર આવે મારો હવે.
એટલે ભાઈ ગભાજી, મારે જગ્યા નહીં બદલો, મારે જગ્યા લાખી છે. હમણાં આવતા
પેલી મકાન તારો તો.
લો તાર હવે, એટલે લાવો, તમારી ચકરી ના આવે.
એટલે તમે ખબર નહીં, અમે તો જેટલું રમ્યા છો ને એટલે તમે ગણ્યા નહીં હોય.
થોડા ઓમ બેહો. બસ બસ બસ.
તમે થોડા થોડા
અને વિકાસજી, ના હોય તો એસી બેસી આપણે ઘરેથી લઈ જાઓ બુડો.
આમ હરખા બેહો. હા
એટલે આ વિકાસજી પેલા ભૂલો છો, શેઠ કહે છે ને લઈ આવો કરું.
તે બકરાજી તમારા જોડે તમને કાલ પકડાવું.
હા હા, એ તો ખબર છે તમે ચેટલો હિસાબ હા આલો છો.
ચમ
હા એટલે આલો છો એમ દાતાર છો ને પાછા
એ તો ભાઈ હવે ગામમાં રૂપિયા વાળી પાર્ટી કોણ છે
તમે, બીજું કોઈ નહીં, અમે તો બધા ભિખારી છે ને પાછા.
એ તો મોઢા ઉપરથી દેખાય છે.
હા હા
બધા ભિખારી ના હોય પાહા.
એટલે આ ગભાજી તો એવા એવા રહ્યા.
લા તમારી સક્રિય નાખો
હા હા, સકરીનો બાપ સકરો છો કે આવતો આપણે શું હતો છે?
હવે આ લુખવાડ શું નાખશે?
હોય તો નાખે ને કોઈ.
તો એ એક લાખ ના પચીસ હજાર નો.
એટલે એ બકરાજી, આ ચોરી બોરીનો માલ નહીં ચાલે.
હા એટલે ચોરીનો નહીં, તમારે તો ગવર્મેન્ટ ના ધક્કા તમે છો, તમે ગવર્મેન્ટ ચોરીનો પડે તમને. આ શું કરો હર્યા? તમે બે નંબર નું કરો હર્યા. એટલે આ તમે તમારું તો છે
આ હાલ ચાલશે.
હાચું છે ને?
જો આ એક લાખ ને પચીસ હજાર નો છે, ઓમાંથી આપણે હજાર નું બંધ પહેલેથી.
હા એવું છે એમ ને? આ તારા આજ બધા જ્યાં લે આ ભાઈ હજાર નો આપણે હડો.
બધા હજારનું કરશું.
તો તારે શું પાંચસો નું કરવાનું છે?
બે હજાર.
ઓહો લ્યો બે હજાર.
તમે તો ભલા માણસ થપ્પો લઈને બેઠા છો, આમ હિયાટો છો.
હા તે બે હજાર નાખે ને તો
અરે ભાઈ રૂપિયા આપણા છે.
અરે આપણે બીજા હજાર બીજા હજાર
લો
હેડો ને આવે છે તાકો છો.
આમ આમ લી કરવાનું, આમાં જોવાનું.
પટી જવા આયા છે જ્યાં છેલ્લા.
હોય
શાંતિ રાખો.
હા એ બે મિનિટ.
પાંચ હજાર બંધ.
આ ભાઈ કેટલા છે?
એટલે આ તો ત્રણ જ છે.
ના બે નાખ એટલે એ પટી ગયું.
ભૂલી ગયો. બસ
હો, ગામમાં થોડો થોડો કે મળદ છે.
આ મારા પૈસા આયા એટલે વળી ચાલ્યા જ નહીં રહેતા.
આ ત્રણ હજાર.
બે નાખો બીજા
પોચ છે
મેં પોચ કર્યા.
પાંચ કર્યા એને.
લ્યો આજે છોકરાને ખવડાવ રાખવાના હતા ચેડે.
આ તો સમાણું હું લાવી આલે તમને હો ગામમાંથી.
હોય
આજે કપાજી અમે પડ્યા ને તો આ જીવન દેખાણા ગામમાં.
બોલો હવે કોઈને આબુ છે કે શું કરવું છે?
તમારી હેડે અમે તો પોસ્ટ નું બંધ કર્યું.
બસ હવે લોબુ આપણે હેડવું નહીં, હવે ખોલવાનું કરવું છે.
એવું છે એમ ને?
કરો તાર વીસ હજાર હો.
પેલા જોઈ લ્યું.
ચોકડી હતું ને ઘડિયાળમાં સારું છે કે નહીં એમ.
હા હા, હજારનું બીજું.
લા જોઈને દસ આબાના છે.
લ્યા દસ હજાર
આ અગિયાર હોળો.
અગિયાર હજાર.
હા
આ પચાસ હજાર માં પૈસા ગયો ને
પચાસ નહીં હતું તો પંદર જ થયા.
ના ના ભાઈ પોચ વધે છેલ્લા.
ચો પડે જો લાખનું થઈ ગયું.
ના ના એ તો પટી ગયું, નકર નહીં રમવું.
આ બે નંબરમાં ગણાય.
હા
હારું કશો વાંધો નહીં, હળો તો આપણે આમ જીતવાનું તો આપણે જ છે કે. હળો
તો એટલા પૈસા ના આવે ઓના ભાઈ.
ફિક્સ થઈ ગયું પણ.
હા તો
થઈ ગયું ને
હા
બરોબર.
લે હડો.
તમે આવો હળો હવે
હવે
મેલી દો થપ્પી પાર લાવો.
હડો આ ફેર જ્યાં આપણે હટજો.
જેન આ છેલ્લા છે બે હજાર.
ના ચાલે.
આ ભાઈ બે નહીં નેકળ જો,
ઓય
ઉભા રહો,
એ બધી ચીટિંગ નહીં ચાલે, પૈસા પૂરા જોશે.
આવું ના
લાવો વિકાસ.
પટી ગયો.
ચાલે.
બાજી અંદર આવી ગયું એટલે પટી ગયું. હવે બી એ તો પટી ગયું,
આ ફોન મેલવાનો મારે ના ચાલે.
એ હવે આવતી ફેરા.
પટી ગયું, પટી ગયું. બાજી પત્તાઓમાં આવી ગયું એટલે વાર્તા પૂરી થઈ ગયું.
હા હા
વિકાસજી તમે આવી ગયો, મરદ ના હળો.
મારી બાજીની પથારી ફેરવી નાખી.
એટલે એ શેઠ કહેવાય ગમે તેવા તોય બુદ્ધિ તો જી છે.
શેઠ હોતા એના ઘરનો મારે છું, મારી બાજી આગી ફેલ કરી.
અરે હું
તમે પૈસા મારા તમે સાઈડ મારો.
એટલે આ મારા હારો તમારા બાજુ મારા ધંધાની પથારી ફેવરો તો.
અરે વિકાસ વિકાસજી હું જ જઉં
એટલે
એટલે શેઠ બેહો બેહો બેહો.
અરે
તો કોમ માફી માગે
માફી માંગે ખબા.
ના માફી તો આજે ના માગું.
વિકાસજી કહેજો.
અરે માજ લે હવે એક માજ લે, માફી માંગ.
હવે તાર જેવું કોણ થાય જા, માફ કર્યો તને,
અરે અલ્યા માફી
હે
એટલે એમ કે મને માફ કરો એમ કે
માંગ.
માફ કર્યો હવે જા.
તો અમારા ધંધાની પથારી ફેવરે છે. આ પગલે
આખી બે એકા હતા મારે.
તમે પણ લુખવાડે ના હોય કઈ બોલાવો છો આવી.
તો તાણે
પેલા મોણો શેઠ આપણો ગામનો કેવો.
લ્યો અગિયાર હજાર અમે આયા. હાલો હો
તમે આ અગિયાર છે. હા તો આપણે અંદર પેલા અમારે લેવાના છે ને, ફિક્સ થઈ ગયું છે ને.
તો ફીટ થઈ ગયું.
હા તો બસ હવે ખોલો હણો.
નાખો બીજું
હવે ચો છે, હવે બીજા દાવામાં રાખવાનું છે પછી.
આ રહ્યો
એ નહીં તો સાડા સાતર તોલાનો નોખો છે.
ખોલો તાર તમે.
એ કે ખોલો રોડો.
જો લાઈન છે અમારે
લાઈન હોય કે જે હોય, એ ચોકન લાઈન છે, ચોકન લાઈન છે.
તાર
પંજો હતો નો ટન હોય તો જો.
ઓહો હો હો, લે ભાઈ ગલ્લાની લાઈન, વાહ બકરાજી વાહ. અમે વિકાસજી મારા તમે લઈ ગયા તા
વાહ બૈરા વાહ, મારા ડોહાનો આઈડિયા કોમ આયો હો.
પૈસા તો મારા પાસે હતા જો, વાત કરો છો.
હે
પૈસા મારા ગુદામ હતા,
તો કાઢવા તા તાણે.
પણ તમે આવું ના કરતો ને મજા ના આવે.
લે ભાઈ ઓને બેહારો કો તો હું જઉં તાણે ભાઈ.
ના
એટલે તમે બે ને વિકાસજી તમારે બોર્ડ ઊભું કરવું છે, મેલો લપો સારી એક
ભાઈ બોર્ડ ના પાંચ હજાર એની આલ્યા છે.
તારે
હારું હેડો હવે,
સોનો મને રમે જાય ને રમવો તો નાખ જતો રે.
હવે ચકરી નાખો.
ભાઈ એટલે
ચકરી કોને કહેવાય?
એટલે બસ તમે એટલે
બરોબર છે, બરોબર
બસ બસ એટલે મારા ધંધાની બે બે થઈ ગયો પકડ
કહું કહું છું કે શાંતિ રાખો, શાંતિ રાખો,
ના બરોબર છે. પણ હું શું શું કહું છું, આપણે હોમાં હોમે હિસાબ પતી ગયો બરાબર, વાર્તા પૂરી. હવે ભૂલી જાઓ ઝઘડો, ભૂલી જાઓ અને ધંધા જ ધ્યાન આલો.
નકર જેલમાં નખાઈ દઉં હાલ જોવું છે.
ના.
ના ના એટલે બધાય જા હમણાં મેલો વાત હજારનું કર્યું ને.
અરે અરે તમે આ નાખો પત્તા પૂરા નાખો.
ઓય
ના યાર સાકરી મેલી છે ઓય આવે છે.
અચ્છા
કહું છું કે લે ભાઈ રૂપિયા વાળાના હોમે ગરીબોને ના પડવું.
ના છે હેઠ.
અરે આપણા ગામનો મોટો થોડો પડે છે ને, બાપાને લીધે થઈને હું કશું કહેતો નહીં.
એ તારે લપ કરવાની કે ઘેર જવું છે?
ના
તો પછી સીધી રીતે કામ કર.
હજારનું બંધ.
લ્યો હજાર.
બકરાજી ઓમ આવજો, વાત કહું, જેવો ફોડ્યો છે.
ના બરોબર છે, બહુ સપ્લાય કરા ગોમમાં પાછો. લો આપણે હજાર બીજા હજાર કરે. હા પેલા
દસ હજાર એલિફેન્ટની પત્તી.
દસ હજાર
આવ.
એ બે મિનિટ બે મિનિટ. આ ભાઈ હવે તમે જ ગણીને બતાવો, આ દસ છે
એટલે ચીટિંગ શું લ્યા કપાજી કરો?
એટલે ચીટિંગ નહીં બાપા, જો તમે ગણાવજો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
અને અગિયારસો
એક નોટ વધારે હતી.
તો અગિયારસો રૂપિયા થાય.
અગિયારસો રૂપિયા થયા.
હોની નોટ છે, હોની નોટ આમ જો.
અગિયારસો ત્યાં.
આ ફોન થઈ ગયો એલિફેન્ટ.
હા તો બરોબર બરોબર.
હા, એ તો બરોબર છે, તો બરોબર. આ બરાબર. આવો
રૂપિયા પચીસ હજાર નો ફોન છે મારો.
ના ભાઈ, એ દસ માં થાય છે. રેડી
હા એ દહમત ગણવાનો ને.
દહમાં દહમાં.
સારું, હવે દો આમાં ગણજો.
આવ વિકાસજી
ઉભા રહો. હમ
જ્યાં તો સુકો મેલ્યો તો તાણ હડો ભાઈ, એ તો
અલ્યા મારે કોમાં
પેલા મેલે ને પછી જતા રહ્યો.
ચો બુદ્ધિ છે.
લ્યો આ દસ હજાર, દસ હજાર આપડા
હે તમારા દહ હે? હો, આ ખોલારું તાર હવે હવે કોઈ આબુ નહીં.
આ નહીં બેઠો હજુ
તમારા નહીં બેઠા તો
હા લો,
એવું છે એમ ને? એટલે અલા
લે પણ
મારામ ના નાખશો, મને ચોક હરાવશો ભલા મણા.
ભાઈ ભૂલ થઈ ગઈ. અરે ના ના, જ્યાં હડો
ઓય મેલો બરા જ્યાં હોય તો.
હા
આ પડે.
આવો હળો વિકાસજી. હા
કેવું છે ગભાજી?
લ્યો દસ હજાર બીજા.
તો હજાર વિકાસજી જોરમાં છે, થોડું જોઈ લેવા જો, પછી શું બૈરાનો માર ખાવા લાગે, જોઈ લેવું સારું.
ના નાખો, ખબર પડે.
અલે હવે યાદ આવ્યું, આ તો બૈરાનો ગુલામ છે હાચું.
હા હા, તમારે એક હજુ થઈ નહીં ને, તમે જેદા પડ્યો ને મહિના ચાર મને યાદ કરજો.
એટલે સેવમ તમારે ધોનમાં ચો જો ધોનમાં કો પૈસા હાલ દઈશ
હા એટલે એક છે ખરું, પણ મારા બેટા છૂટું કરવા આઠ લાખ માગે છે.
આઠ લાખ ના.
લે તમે
ભીખાજી શાંતિ રાખો, આપણે હાલવા તૈયાર છે.
જો આઠ લાખ રૂપિયા અમે છૂટું કરવાના હાલવાના છે, અને વચ્ચે મારો થોડુંક મને રાજી કરવાનો.
હા હા, લાખ રૂપિયા તમારા, બરોબર?
હા ભલે ઘડીક ભરો. હા તો તમે કામ કરો, આપણે આ આઠમનું કામ પટાઈ દે ગોકુળ આઠમનું, અને કાલ તમે આવો જોઈ આવો.
હા હા કા
હવ અલ્યા
સારું તો તમે લગ્નની વાત કરો, હું જઉં.
એટલે શાંતિ રાખ.
હું પણ
લા દસ હજાર રાખો.
લો ભાઈ,
આયા.
હવે ઈરાજ આવી ગયા એટલે શું શકનમાં હારા રે.
લ્યો દસ બીજા હાડો.
લાવો તારા હવે ખોલો હળો.
ઉભા રહો ઉભા રહો. કાલ કેટલા વાગે જવાનું?
આ નવ વાગે નીકળો નહીં જોઈ.
હારું.
હા ખોલો તાર હવે.
લો તાર તરું,
લ્યો ચોકો,
લો તાર રોણી.
લ્યો તાર બાદશાહ.
હમ્મા બડો બચ્ચા આવ્યો, લો તાર એક હળો.
હા લઈ લો લઈ લો બકરાજી.
ઉભા રહો, કઈ જોવા તો જો હજુ.
ચમ આ જો
આ નહીં એક કો
વિકાસજી એક વાત કહું, મને ખબર જ હતી તમે જીતવાના હતા. વિકાસજી એક વાત કહું, આ તમે જીત્યા, મારે ફોન આલી દો ખાલી.
લાવો આ ચાલે જો.
એ તો સાઈડ વખત તો તમારા પૈસા મારે શું કરવા ભાઈ?
હા, જોતા હશે, જોતા હશે.
હવે ઘણા રાખા તો હતો, હજુ તો અઢી લાખ તો દાગીના પડ્યા છે.
વિકાસજી,
ભાઈ બકરા છે, કઈ જવા છે જતા રે
એટલે તમે ઘેર જવું નીકળો.
તો હારા કોઈ જીતેલી પૈસા વસ્તુ થોડી પાસે આલવાની હોય
પણ
જીત્યા પછી કોઈ બીજાને હેરાન નહીં કરવાનું.
હું શું કહું છું, હવે હું હારે છું બરોબર, પણ જોવા જ જો હાર્યું.
હા હા, છ છ શેટા બેહીન જો
તો આમ આગા બેવા થોડા.
એટલે વિકાસજી, કહું છું
હા
કેટલા રહ્યા છે હવે શેઠ તમારી જોડે?
દસ જેવું છે, પણ પૈસા તો બધા
તમારે ચો પૈસાનો ટોટો છે?
ટોટો નહીં.
તમે તમે તો ખાલી શોખ માટે જ રમો છો ને.
આ ભાઈ તો એ જોઈને તાર
એ તારી ઘરવાળી નહીં ને તોડે હેડ્યા પાછો બે
શેઠ ખાલી થઈ ગયા.
આ ભાઈ થઈ ગયા
આમ રે જો ભાઈ મેલે એટલે
પાછો બે. એ ચોપલા વેળા સોઈટા વેળા ના કરે.
તો
હા
એટલે હવે કની ચકરી આવી છે?
મારી.
વિકાસજીની.
આ તો જતો રે ને.
એ તો નીકળી ગયા, આપણે ત્રણ જણા હર્યા આવે
લ્યો સકરી પાંચસો ની.
એવું છે એમ ને?
હો
એટલે ભલા માણસ હજાર ની કરો કે શું કોમ આવશે આટલા પૈસા?
લ્યો આ તારા હજાર નેડો.
એ વિકાસજી, હવે ગઈ વખતે હજાર ને કરો, બે હજાર ને કરો, વટ રહી જાય આઠમ નો.
બરોબર.
ના છોકરા જીવાડવાના છે.
હા, બીજા બધા મારી નાખવાના.
તમારે થઈ ગયું વળી?
ચારે પતાઈ રહ્યા છે બધી.
લાડવા નહીં ખવડાયા જો અમે.
એટલે હારી ગયેલું છે ને, બક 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 કરે છે.
એ તું છે ને હવે જીભ બંધ કરી દે તારી, આમાં કોઈ કામ કરવા દે.
વસે બોલતા નહીં હો.
અને આ ભાઈ નહીં ઓમ પત્તા નાખવાનો. હેડો
લોટ
કેટલા આયા?
હજાર
આ જોયા વગર આવું છું એટલે આવું છું. હવે તાર જુઓ, લો ભાઈ બે હજાર.
આયા.
હવે
લ્યો તારા બે હજાર હેડો.
એટલે આ વિકાસજી તો પડતો જ નહીં, આય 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 કરે છે.
બે હજાર
લો તો આપણે આપણે નહીં તો
હેડો.
જે લો ભાઈ ચાર હજાર.
લ્યો ચાર હજાર.
બકરાજી ઓમાં વાત કહું, પફ માર્યું છે આ ફેર તો.
તમે ચિંતા ના કરો, તમે જીતશો જીતશો.
હે કેટલા આયા વિકાસજી?
ચાર હજાર તમે નાખ્યા તાર.
લો બીજા ચાર.
લ્યો ચાર હજાર.
હે
હો
લો બીજા ચાર. આપણી જ છે ના ફેર.
તમે ચિંતા ના કરો, બધાય મેં લીધો.
હે
લ્યો ચાર હજાર.
ખોલાઈ દઉં કશું છે નહીં પાછું.
આ નાખી દો પેલા.
ખોલો,
બોલો
વિકાસજી ટોપાલો.
હવે ખોલાઈ જ છે.
બે ગુલાબ ને ઉપર એકો.
તમારે શું છે?
હત્તે એકલો જ છે.
હા, એ તો પણ કિસ્મત છે ભાઈ, આમાં તો બકરાજી શું કરે હે ભાઈ?
હાચી વાત છે. કવા કોકનું ના હોભળું.
આ તો પણ હું એ શું કરું યાર?
લે બરબાદ કરાયા.
ના તમારે તો પૈસાનો ટોટો છે ભલામણ. આ તો શું આખ પૂરતું રમો તમે તો.
વિકાસજી, માર બૈરું ઘેર મારશે, ખાલી પાંચસો આલો ખીચડીના.
જતો રે જા.
પાંચસો લઈને જવું તાર આવજો, હું જાઉં, માર બૈરું રાળ કરશે.
ના વાંધો ને ઓલા લપ કરશે પાછો.
એક નંબરનું ભાઈ લુખવાડ છે હો તમારા ગોમનું.
પણ હું એના બોર્ડ બિહારી છે શું આવી નોટ્યો બિહારી છે?
આ નહીં બેહાર્યું બોર્ડ.
હા પણ આવી લપો અમારે હેરાન કરે, શેઠ ને હેરાન કરે.
નાખો શેઠ સકરી તમારી આવી.
શેઠ તો કંગાલ થઈ ગયા છે હવે. નહીં કે શેર રાખો તો.
કંગાલ નહીં એ તો કાલ વાત હવે.
હા હા તો આપણે રાખો હળો તો હવે.
આપણે બે લ્યો તો નાખો.
હા હોમાં હોમી સકરી મારી તમારી લો તાર જય હનુમાન દાદા, બધા પૈસા મારી જોડે આવી જવા દો.
તમારી આવી તમારી.
હવે ઘણી વારમાં નાળિયેર છોડાઈ દીધા.
હું હનુમાન બનુમાન નું નામ નહીં લેવાનું, હું તો મારે અહીંયા મારું જ નામ લેવાનું.
હા વિકાસજીની જય થાય શું કર?
લ્યો હજાર નું બંધ.
હજારનું બંધ કર્યું.
હો
લો તારા આપણે
લ્યો.
હલો, આ પેલી કંપની ચાલુ કરાવી દો હડો તાન.
આ શેઠ ને તો કંપની જ પડી છે.
એટલે તેલની ફેક્ટરીઓ આઠ સાલ છે, એમાંથી મારા બેટા કેટલું મિલાવટ કરે છે ને એમાં પૈસા હારી જાય છે. ઉપર વાળો પણ બરોબર છે.
હા હા, એ દસે દસ ડબ્બા પોકડાવો ને તમે તાર. અને વાભળો, પાણી થોડું માપે રેડજો. હે રેડો રેડો હડો. અરે ભાઈ વધારી દઈશ પગાર. સારું,
સિંગ તેલની સાલે કપાસિયાની
તમારે ડબ્બો જુઓ કહેજો ને તમે તાર ઘેર આવી જશે. ગોમના માટે ચો એવું છે
તમારો ડબ્બો તો ખવાય નહીં.
ચમ
ના મોય બસ તપેલા મરેડા છે ને ના આવડું ભડ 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 થાય છે તેલ તમારું.
એ બધું વાત બધે ફેલાવાની નહીં યાર.
તમે તમારું તેલની ક્વોલિટી સાચું કહો ને શેતુજી નહીં બરાબર,
તો હવે તારે એમ એમ પૈસા વાળું નહીં થવાતું.
પણ એ માપનો કરાય પછી ઉપરવાળામાં જાઓ ઓછી મિલાવટ કરો. લોકોને હૃદયના રોગ તો તમે લોકોએ તેલમાં કર્યા છે.
તમે ચર્ચા મેલો હેડો.
હા લ્યો કેટલા માયા?
બે હજાર નું બંધ કર્યું.
હા લ્યો આપણે
ઓછા છે થોડા ત્રણસો રૂપિયા
હવે પણ છે હવે પૂરું થઈ ગયું છે, હવે દાગીના છે.
મેલો તો પછી
હા પણ તમે કંઈક લાવો.
લ્યો.
લો એ આ છેલ્લો હાર છે આપણી જોડે. આ લગભગ એસી બનાવ્યો તો પણ આપણે સિત્તેર ગણો બરાબર.
હા
આ સિત્તેર નું બંધ ડાયરી હવે પૂરું હોય છે.
ડાયરેક્ટ જ
તું એ ભાઈ બકરા મારા જેવો જીગર વાળો ખરી હો,
જીગર મૂળ તો તમારા ભેગું રહીને થોડી થોડી ગઈ આપણે.
એ વાત સાચી.
છેલ્લાનો કર્યો
સિત્તેર નું
પછી ખોલા આવ્યા છે.
ના પટી ગયું. સિત્તેર માં ખોલી નાખવાનું, તમે સિત્તેર એસી મેલ દો છે મેલો. હવે લાખો કશું ગણવું નહીં.
લ્યો ગણી લ્યો, ગણવા હોય તો લ્યો અત્યાર.
હરી હરી બધું હે.
હો
અમે લાખો પછી ચાર હેન થવાના નહીં. શું કેવું છે તુજી?
ના
વ્યવહારની વાત છે એકદમ.
કલાક બોલ આમ કરે સારું.
હે,
ખોલો ખોલો
અરે કશું નહીં.
ખોલો.
શું રે
એક નંબર.
લો તાર હવે શું હાવ જે છે એ ઓપન છે આ બધું.
એ આ બે બગ્ગા પડ્યો તો આ બે દૂરા ને એકો સર થાય જુઓ.
હા પણ તમારે એકો સર થાય તો અમારે કયો એકો નવો નહીં મળે?
પણ બે દૂરા ને એકો છે મારે.
એટલે પણ નવો ભારે કે બે દૂરા ભારે વાત કરો?
બે દૂરા
એ બે દૂરને એકો સર
જો આ ભાઈની વાત સાચી છે જુઓ.
દોડતા ને એક કે
ના ના નહીં નહીં દોડો સાહેબ, નહીં દોડો.
સાહેબ, હું જઉં, મારા ઘરે કોમ છે.
અલ્યા પણ સાહેબ અમે તો ખલખલ કરતા હતા એમ.
હે હે.
ખાસ ખાલી
તમારે તમારી તમારી પાછળ તો આખું ગુજરાત કંગાલ છે.
ચા સાહેબ, હું તો માલા માલ છું.
ઉવ્વ સાહેબ,
અલ્યા સાહેબ ની અમે મીચો દાદાગીરી બોલવામાં આવે છે. સાહેબ હોય ને બોર્ડ બી હાર્યું.
આ ભાઈએ બધું કરાયું.
જો જેટા ખાવા છે? લે. ચાલ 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 હટ.
સાહેબ સાહેબ દાદા દાદા સાહેબ સાહેબ પણ મારા પપ્પા પેલા તો પકડ્યા નહીં.
ચાલ, આ બધા તારવાના છે બધા રે.
મેં નહીં કર્યું સાહેબ, આ તો વિકાસ કે બોર્ડ બી હાર્યું.
ચાલ, તને કોર્ટમાં લીધા આવશે.
ના સાહેબ ના, પેલું બૈરું મારી નાખશે મને.
નહીં નહીં, ચાલ છોડી દેવી અત્યારે હાલ હેઠ.
છોડી દો બધા.
હા, હોટલે છોડી દે, પણ અત્યારે હાલ હેઠ.
સાચું કહો સાહેબ, હું આવું આવું બે મિનિટમાં આવું.
હા તું હેઠ હેઠ હેઠ. ના ચાલે, મારી નોકરી જતી રહે પછી. ના લઈ ગયું ને તમારી નોકરી જાય.
કશો વાંધો નહીં, મારે કરી ઘણી જગ્યા ખાલી છે.
હા તું ચાલ ચાલ હટ.